મમ્મી, હું જાઉં છું. સવારે પોણા છ વાગ્યાની આસપાસ એક કાગળમાં આટલું લખીને હિયા ઘર બહાર નીકળી ગઈ. રેલવે સ્ટેશન બાજુમાં હતું એટલે એ ચાલીને જ રેલવે સ્ટેશન પહોંચી ગઈ. ટ્રેનમાં પોતાની જગ્યા પર બેસીને એક ધારું એ બારી બહાર જોતી હતી. આજુબાજુમાં શું થઈ રહ્યું છે તે જાણવાની ન તો એની ઈચ્છા હતી કે ન જરૂર. ઠંડો પવન વહી રહ્યો હતો, સાથે એના મનના વિચારો પણ. જોકે તે અંગે એ બેધ્યાન હતી. એને કશું જ પ્રયત્નપૂર્વક કરવું ન હતું. પહેલાં વિચારોને વહેવા દેવા હતા. કદાચ એને બેસવું હતું અને એટલે જ એને ટ્રેનમાં પાંચ કલાક બેસી શકે એવું સ્થળ પસંદ કર્યું હતું. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દરરોજની દોડાદોડી કરી એ થાકી ગઈ હતી. જોકે કંટાળી નહોતી, જાણે વિસામો ખાવા બેઠી હોય એમ બેઠી હતી. પાછળથી ક્યાંક કોઈનો મોબાઈલ રણક્યો. અચાનક એને પોતાનો મોબાઈલ યાદ આવ્યો. પર્સની અંદર પડેલો હતો, પણ એ કાઢવાનું અત્યારે મન ન હતું. ગીત વાગતું હતું, પ્યાર કિસી સે કબ હોતા હૈ, જબ હોના હો તબ હોતા હૈ, પ્યાર કા ક્યા મતલબ હોતા હૈ, પ્યાર કા મતલબ રબ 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 હોતા હૈ. તેનાથી મનોમન આછું હસાઈ ગયું. સરસ ગીત હતું, પરંતુ સત્યાવીસ વર્ષની ઉંમરે એને હજી ક્યારેય પ્રેમ નહોતો થયો. જોકે એને કર્યો નહોતો. પ્યાર તો બસ હો જાતા હૈ એ વાતમાં એ માનતી હતી. એની આજુબાજુના લવ મેરેજવાળા કપલ્સને જોઈને પણ એને લાગતું કે આ લવ કરતાં વધારે ગોઠવણ હતી અને એને આમાં પહેલેથી જ રસ નહોતો. એને કંઈક મેળવવું હતું, કંઈક કરવું હતું, કદાચ ઘણું બધું, કંઈક મોટું, મહાન, પણ શું ખબર નહોતી. કદાચ પોતાના ધ્યેયથી પોતે જ અજાણ હતી. એમબીએ કર્યા પછી તરત જ એને એક સારી કંપનીમાં જોબ મળી ગઈ હતી. હવે તો ત્યાં પણ એને પાંચ વર્ષ થઈ ગયા હતા, પરંતુ છેલ્લા છ મહિનાથી એ કંઈક બદલાઈ ગઈ હતી. ક્યાંક ખોવાઈ ગઈ હતી. કદાચ હજી વધુ ખોવાઈ જવા એ ઈચ્છતી હતી, પણ એ વચમાં આશુએ એક પ્રશ્ન પૂછ્યો હતો. આશુ એટલે આશુતોષ, એના બાળપણનો મિત્ર. સ્વભાવે શાંત, સરળ અને સંતોષી. ઉજળો વાન, તેજસ્વી આંખો, મોઢા પર એક અનોખી ચમક. જાણે કોઈ મહાત્મા કે સાધુ હોય તેવું એનું ચરિત્ર અને તેને અનુરૂપ જ એની વાતો. જરૂર પૂરતું જ બોલવાવાળો, એનું મૌન પણ ગમે એવું. ખાલી બાજુમાં બેઠા હોય તો પણ ગુડ વાઇબ્સ મળી રહે એવો. આમ તો એને વધારે મિત્ર ન હતા, પણ હિયા સાથે તેની ગાઢ મિત્રતા હતી. બંનેને પુસ્તકો વાંચવા ખૂબ ગમતા, એટલે જ ક્યારેક કલાકો સુધી બંને પુસ્તકો અને મહાન ફિલોસોફરોની વાતો કરતા. હિયા આશુતોષ જેટલું તો ન વાંચતી, પણ એ હોશિયાર ખૂબ હતી અને તેનો આ નિસ્વાર્થ મિત્ર કોઈ પુસ્તકથી કમ નહોતો. એ જ્યારે પણ તેને મળતી ત્યારે કેટલું બધું જ્ઞાન, સારા વિચારો અને માર્ગદર્શન મળી રહેતું. આશુતોષનો અડધો રૂમ પુસ્તકોથી ભરેલો હતો, જાણે નાની લાઇબ્રેરી જ જોઈ લ્યો.
હિયા જ્યારે તેને કોઈ વાતથી પ્રભાવિત થઈ જતી કે તે અંગે એ વધુ જાણવા ઈચ્છતી ત્યારે આશુ તરત જ સામેથી એ પુસ્તક શોધીને તેને વાંચવા આપતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને સ્મિત સાથે કહેતો કે આ વાંચજે, તને ગમશે. વાંચીને પછી તરત આપી જે. પુસ્તક વાંચ્યા પછી બંને પોતાના અનુભવ એકબીજા સાથે શેર કરતા. ચાર દિવસ પહેલાં સાંજે હિયા અને ગાયત્રી શાકભાજીની દુકાને મળ્યા. ગાયત્રી એટલે આશુતોષની મમ્મી, ખૂબ જ પ્રેમાળ અને માયાળુ. હિયાને મળીને ખૂબ જ ખુશ થઈ ગયા અને મીઠી ફરિયાદ કરતા બોલ્યા કે કેમ બેટા, હવે ઘરે કેમ નથી આવતી? માસી અને મિત્રને મળવાનો પણ સમય નથી? એટલી બધી વ્યસ્ત થઈ ગઈ છે? માસીથી રિસાઈ ગઈ છે? આશુથી તો નારાજ નથી ને? હિયા ના પાડતી રહી પણ માસી માને જ નહીં. પરાણે ઘરે આવવા બેસવા કહ્યું. હિયાએ કહ્યું, સારું માસી, હું થોડી વારમાં આવું છું. હિયા ગાયત્રી માસીના ઘરે ગઈ ત્યારે રસોડામાંથી કંઈક સરસ સુગંધ આવતી હતી. શું બનાવો છો? હું કંઈક મદદ કરું? હિયાએ પૂછ્યું. નાના બેટા, મસાલા ખીચડી બનાવું છું. તું અને આશુ થોડી વાતો કરો, બની જાય પછી આપણે ત્રણેય સાથે જમી લેશું. માસીએ પ્રેમથી કહ્યું. એ સ્મિત કરતી આશુના રૂમમાં ગઈ. આશુતોષ પુસ્તક ગોઠવી રહ્યો હતો. હિયાને જોતા જ આનંદથી બોલ્યો, અરે વાહ, આજે ઘણો સમય આવા બેસ. હિયા બેઠી, કંઈ જવાબ ના આપ્યો. મનમાં થોડું ગિલ્ટ ફીલ થયું. તેના પ્રત્યે નિસ્વાર્થ લાગણી ધરાવતા લોકોને એ સમય નહોતી આપતી. કેમ છે? આશુતોષે પૂછ્યું. મજામાં, તું કેમ છે? હિયા બોલી, હું મજામાં છું. એના ચહેરાનું નિરીક્ષણ કરતો હોય અને મનના ભાવ વાંચતો હોય એમ આશુતોષ બોલ્યો. હિયાને લાગ્યું કે એ ખોટું બોલી હતી કે મજામાં કે આનંદમાં નહોતી. કેમ આવી થઈ ગઈ છે? કેવી સુકાઈ ગઈ છે સાવ, ચહેરો પણ નિસ્તેજ લાગે છે. તને મળવા આવી છું ને, હવે બધું બરાબર થઈ જશે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હિયા હસતા હસતા બોલી. આશુતોષે સ્મિત કર્યું. બહુ વ્યસ્ત છે? હા, બહુ સારું. હિયાએ રૂમમાં ચારેય કોર નજર ફેરવી. ઓફિસમાં વર્કલોડ પાછું વધી ગયું છે? આશુએ પૂછ્યું. હિયા આશુતોષથી વધુ બોલકી હતી. સામાન્યપણે હિયા બોલતી અને આશુ જવાબ આપતો, પણ આજે એ ચૂપ હતી. આશુને થોડી ચિંતા થઈ. તેણે પૂછ્યું, તું કામનું સ્ટ્રેસ તો નથી લેતી ને? હિયા થોડી વિચારમાં પડી ગઈ. પછી બોલી, ખબર નથી, પણ હું હવે પહેલાં કરતાં વધારે કામ મેનેજ કરતાં શીખી ગઈ છું. હું વહેલી સવારે એક ચેકલિસ્ટ બનાવું છું અને પછી એ પ્રમાણે જ બધા કાર્ય કરું છું. સરસ, આશુ બોલ્યો. બંને અઢળક વાતો કરી. વાતો દરમિયાન હિયા ખુલતી રહી. મારે ખૂબ જ પૈસા કમાવા છે યાર, ખૂબ જ વધારે. હિયા બોલી. આશુતોષ, એક એવો મિત્ર હતો જ્યાં હિયા મન ખોલીને નિખાલસથી વાતો કરી શકતી, જ્યાં એને જજ કરવામાં ના આવતી. કેમ આવી રીતે જુએ છે? હું છોકરી થઈને આવી વાતો કરું છું એટલે? હિયાએ પૂછ્યું. એ આગળ બોલી, દુનિયામાં લગભગ દરેક બીજા છોકરાને મુખ્ય આ જ ઈચ્છા હશે, ત્યારે કોઈને અજીબ નથી લાગતું? આશુતોષ તેની સામે જોતો રહ્યો અને પછી બોલ્યો, ના, અલગ એટલે લાગ્યું કારણ કે હું તને ઓળખું છું. તને ન તો પૈસાનો મોહ છે કે ન લાલચ. પૈસા એ તારા માટે હંમેશા ગૌણ બાબત રહી હતી. જો કે તને સફળતા અવશ્ય મળશે. એ પ્રેમથી બોલ્યો, ખરેખર? હા, કારણ કે તું ખૂબ જ મહેનતુ છો. બંને ઘણી બધી વાતો કરી. કઈ બુક વાંચે છે આજકાલ? આશુએ પૂછ્યું. The psychology of money અને the intelligence investor, હિયા બોલી. વાતો આગળ ચાલતી રહી. આશુએ એક પ્રશ્ન પૂછ્યો, માની લે કે તને જેટલા પૈસા જોઈએ છે એટલા પૈસા મળી ગયા, પછી તું શું કરીશ? હું એ બધા જ પૈસાનું સારી કંપનીમાં રોકાણ કરીશ, જેથી મને અમુક વર્ષો પછી તેનું ખૂબ સારું રિટર્ન મળી રહે. હિયાએ તરત જ જવાબ આપ્યો, તું હોશિયાર છે, પણ મારા કહેવાનો ભાવાર્થ ન સમજી. માની લે કે તને જેટલી ઈચ્છા છે એનાથી પણ ઘણા જ વધારે પૈસા તને મળી ગયા, પછી તું શું કરીશ? હિયા વિચારમાં પડી ગઈ. એ હમણાંથી વિચારતી કે કઈ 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 રીતે પૈસા મળી શકે, અથવા તો તેના મનમાં અમુક વિચારો હતા પૈસા અંગેના કે જેમ જેમ પૈસા આવતા જાય એમ એમ સુખ સગવડમાં એ આ વધારો કરશે તેના ઘર માટે, ઘરના લોકો માટે. પરંતુ આશુ એ નહોતો પૂછી રહ્યો, એ બધું જ થઈ ગયા પછી તું શું કરીશ? તારા માટે, તારા પોતાના માટે? એવું તો એને વિચાર્યું જ નહોતું. શું કરવું જોઈએ મારે? એને આશુને પૂછ્યું. એ તો ફક્ત તું જ કહી શકે, આશુએ વહાલથી કહ્યું. ચાર દિવસથી હિયાના મનમાં એક પ્રશ્ન હતો અને તેને ઉકેલવા જ એ અહીં આવી હતી. તેના મનમાં વિચારો ચાલુ હતા, જ્યારે ઘણા બધા પૈસા મળી જશે ત્યારે મમ્મી પપ્પાને ઘણી બધી સુખ સુવિધા આપી શકાશે. મમ્મીને શોપિંગ કરવી હોય ત્યારે મન કચવાયા વગર અને પૈસાની ચિંતા કર્યા વગર બધું ખરીદી શકે, એ જ કેવી મજાની વાત હશે. એક મોટું ઘર, કાર, કામકાજ માટે મદદગાર અને પપ્પાના બિઝનેસને પણ મોટા પાયે લઈ જઈ શકાય. જોકે પપ્પાને આ બિઝનેસ આગળ ન વધારવો હોય અને કંઈક નવું કરવું હોય તો એ પણ કરી શકાય. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પૈસો પૈસાને બનાવે, પણ પપ્પાએ ઘણું બધું કર્યું, હવે એમને આરામ કરવો જોઈએ. ના ના, પપ્પાને ખાલી આરામ પાલવે નહીં, કંઈક એવું કરી શકાય જ્યાં પપ્પાને ચેર પર બેસવાનું હોય ત્યાં એક મેનેજર હોય અને બીજા એમ્પ્લોઈઝ. ના, પપ્પા માટે પોતે ન વિચારી શકે. પપ્પાએ સખત પરિશ્રમ કર્યો છે, એમને પોતાના પણ કંઈક વિચારો હોઈ શકે નિવૃત્તિ માટેના. અરે પણ પોતે શું કરશે? આશુએ કહ્યું કે એટલા પૈસા જ્યાં પૈસા અંગે વિચારવાનું નથી રહેતું, પછી પોતે શું કરશે? પરંતુ એમ પૈસા અંગે ન વિચારવાનું રહે એ શક્ય છે?
આખરે એટલા પૈસા મળશે જ કેવી રીતે? પોતાના બોસ અને અન્ય ધનવાન લોકો વિશે વિચારવા લાગી. એમની પાસે અઢળક પૈસા અને પ્રોપર્ટી હતી, પરંતુ હજી એમણે ઘણું મેળવવું હતું. શું પૈસા આવવાથી સંતોષ નહીં મળતો હોય? આખરે પૈસા કેટલું મહત્ત્વ ધરાવે છે એ વિચારવા લાગી. પોતાના માટે તો અધિક મહત્ત્વ ન હતું, પરંતુ દુનિયા માટે, દુનિયાના અમુક લોકો માટે. એ લોકો તો ધનવાન લોકોને વધુ માન આપતા ત્યારે મધ્યમ વર્ગને ઓછું. આવું કેમ? તેને આંખો બંધ કરી દીધી. એ દિવસે બનેલી ઘટનાને યાદ કરવા નહોતી માંગતી. આખરે પૈસા કેટલું મહત્ત્વ ધરાવે છે? શું એ ખૂબ જરૂરી છે? એક હોય છે તનની ભૂખ. આપણી સામે ગમે તેટલી જાતના પકવાન અને રસોઈ રાખેલ હોય, આપણે એટલું જ ખાઈ શકવાના જેટલી આપણી જરૂરિયાત હોય. ક્યારેક કોઈના આગ્રહથી કે ભાવતું ભોજન હોય ત્યારે આપણે બે કોળિયા વધુ ખાઈએ તો પણ આપણને મહેસૂસ થાય છે કે ના, હવે મારાથી નહીં ખવાય. બીજી હોય છે ધનની ભૂખ, જે ક્યારેય સંતોષાતી જ નથી. એવું કેમ? કદાચ એનો સંગ્રહ કરવો સરળ છે એટલે? પરંતુ સંગ્રહ તો ઘણી બધી વસ્તુઓનો થઈ શકે. કદાચ ધનનો એક અલગ જ નશો હોતો હશે જે સહેલાઈથી મૂકી ન શકાય. કદાચ લોકોની વિચારસરણી પણ ખૂબ મહત્ત્વની હતી. વચ્ચે સ્ટેશન આવ્યું. બારીમાંથી અમુક ચહેરા દેખાણા. બધા જ ઉતાવળમાં હોય એમ ચાલતા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મનમાં રાહત અનુભવી. આજે પોતાને ક્યાંક પહોંચવાની ઉતાવળ નહોતી. તેને ફરી નજર ફેરવી. અમુક લોકો ટ્રેન ચૂકાઈ ન જાય તે માટે ઉતાવળ કરી રહ્યા હતા. અમુક વળી ઊભા હતા અને અમુક બેઠા હતા. કદાચ બીજી ટ્રેનની રાહ જોતા હોય. સમાનતા એ હતી કે કોઈના ચહેરા પર આનંદ છવાયેલો નહોતો. ટ્રેન ઉપડવાની વિસલ વાગી ત્યાં જ તેનું ધ્યાન એક બાળક પર પડ્યું. એ સ્મિત કરતું હતું. હિયાના ચહેરા પર પણ સ્મિત આવ્યું. તેને બોલાવવા હિયાએ તેની સામે જોઈને જીભ બહાર કાઢી. પેલા બાળકે પહેલાં તો નજર ફેરવી લીધી, પછી જોયું, સ્મિત કરતા જોયું, પછી પોતાના મમ્મી સામે જોયું, ફરી હિયા સામે. જાણે અજાણેને ઓળખવા પ્રયાસ કરતો હોય એમ હિયા સામે જોયું. હિયાને મજા આવતી હતી. તેણે ફરી જીભ બહાર કાઢી. પેલા બાળકે થોડું શરમાઈને અને થોડી રમતથી મમ્મીની સાડીના છેડાથી પોતાનો ચહેરો ઢાંક્યો અને પછી હાઉકલી કરતો હોય એમ આનંદથી હિયા સામે જોયું. ટ્રેન ઉપડી. હિયાએ હાથ હલાવતા તેને બાય કહ્યું. જરાક અલગ લાગ્યું. તેનું ધ્યાન સામેના કાચ પર ગયું. પોતાનો સ્મિતવાળો ચહેરો દેખાયો હતો. ગમ્યું. ટ્રેન ચાલતી હતી. એ ફરી વિચારોમાં પડી. બાળક આનંદમાં રહી શકે છે કારણ કે અમુક વસ્તુથી એ અજાણ હોય છે. કદાચ પૈસાનું મહત્ત્વ એમને ખબર નથી હોતી. ના, થોડીક એમને ખબર હોય છે. એમને ફક્ત એટલી જ ખબર હોય છે કે આનાથી એના માટે મનગમતી ચોકલેટ્સ કે રમકડાં લઈ શકાય છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલું જ તો હોય છે. પૈસા એટલે કે ચલણ, જેનાથી આપણે જરૂરી વસ્તુ ખરીદી તેનું મૂલ્ય ચૂકવી શકીએ. ખરેખર? ના, ફક્ત આટલું જ નહીં. મધ્યમ વર્ગના કુટુંબના બધા બાળકો ભણે છે, રાઈટ? એ શા માટે ભણે છે? એમને કેળવણી મળે એટલે, શીખવા મળે એટલે. દસમા પછી કયો કોર્સ કરવો, આગળ કઈ લાઈન લેવી, એનું માર્ગદર્શન લેવા એ જાય ત્યારે મહત્ત્વનું પરિબળ એ હોય છે કે ભણ્યા પછી એને કેવી નોકરી મળશે અને કેટલો પગાર મળશે. જેનાથી વધુ આવક મળવાની હોય એ કોર્સની વેલ્યુ અને ફી પણ વધુ. ક્યારેક થાય કે આટલું બધું ભણતર, આટલી બધી મહેનત ફક્ત નોકરી માટે? અરે, નાનપણમાં એને બનાવેલું પેઇન્ટિંગ બાજુવાળા આંટીએ જોયું ત્યારે એમણે કહેલું કે વાહ હિયા, કેવું સરસ પેઇન્ટિંગ બનાવ્યું છે, આવું બહાર લેવા જાય તો ઘણું મોંઘું મળે. તું આવી ઘણી બધી પેઇન્ટિંગ બનાવીને ઓનલાઈન કે ઓફલાઈન વેચી શકે છે, તને ઘણા રૂપિયા મળશે, પોતાની કળાથી કિંમત મળશે. એ જાણીને ત્યારે હિયાને નવાઈ લાગી હતી, પરંતુ સમજણી થતાં એને સમજાઈ ગયું હતું કે દરેક વસ્તુ કે કળાનું એક મૂલ્ય હોય છે. અલગ અલગ કળાનું અલગ અલગ મૂલ્ય. ઉદાહરણ તરીકે તમે કોઈ પણ કળા લઈ લો, તેમાં પૈસા એક ખૂબ મહત્ત્વનું પરિબળ હશે. જોકે બધા માટે ફક્ત પૈસા જ મહત્ત્વના હોય એવું નથી. અમુક લોકો માટે સત્તા અને નામ પણ ઘણા મહત્ત્વના છે. સામે કેટલા બધા લોકો એવા પણ છે જેના માટે બધાથી વધુ મહત્ત્વનું એમનું કામ અને ફરજ છે. સમાજમાં કેટલા બધા સારા લોકો પણ છે જે નિસ્વાર્થ ભાવે સેવાકીય કાર્યો કરે છે. સેવા અને લોકોની તકલીફ દૂર કરવા પણ પૈસા ખૂબ જરૂરી છે. અરે, હું ક્યાં આ વિચારોમાં ખોવાઈ ગઈ? હા, પૈસા મહત્ત્વના છે, પણ મારે તો એ વિચારવાનું છે કે પૈસા મળી ગયા પછી હું શું કરીશ, શું કરીશું? જેવા કાર્ય કરવામાં મને મજા આવે એ જ કાર્ય કરીશ. પૈસા મળી ગયા પછી તો મારી પાસે કેટલી બધી સુખ સુવિધા હશે, ત્યારે ચિંતા કરવાની જરૂર તો હશે નહીં, તો હું આનંદ કરીશ, ખૂબ મજા કરીશ. શું એ શક્ય છે? દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવો. કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો દોસ્તો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જલ્દીથી દોસ્તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દો. Thank you, ધન્યવાદ તમારો દિલ.